Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના બાવા માનપુરા શાક માર્કેટ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 16 સપ્ટેમ્બરે ઈદે મિલાદુન નબી નિમિત્તે અકમલ ફ્રેન્ડ સર્કલ દ્વારા બાવા માનપુરાના શાક માર્કેટ ખાતે આવેલ બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોમો મિલ્લત એડવોકેટ હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા, ડીસીપી લીના પાટીલ, પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ વ્યાસ સાહેબ, બાવામાન દરગાહના અબ્દુલ મદાર સૈયદ હસન અલી બાપુ નાપાડવાલા, અજીમે મિલ્લત સૈયદ અમીર બાબા, બફાતી શાહ દીવાન સાથે વિસ્તારના આગેવાનો સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અકમલ ફ્રેન્ડ સર્કલ ગ્રુપના દરેક યુવાનોએ ખૂબ સાથ સહકાર આપી કેમ્પને સફળ બનાવ્યું હોવાનું મોહમ્મદ શકીલ દ્વારા જાણવા મળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરનાર દાતાઓ બ્લડ આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ સરફરાજ મંસૂરી.
ગંજખાના पुलिस स्टेशन के पास। अकमल फ्रेंड सर्कल।
क्या आपने पहली दफा ब्लड डोनेट किया है?
यस, पहली दफ़ा किया है। हाँ, पहली दफ़ा किया है। मेरी 19 साल की उम्र है।
कैसा लग रहा है?
एक्सपीरियंस अच्छा आएगा, कोई प्रॉब्लम नहीं है।
कहाँ पे रहते हो?
मैं यहाँ पानीगेट ही रहता हूँ।
क्या नाम है?
मोहम्मद सामी।